વાત મેં સાંભળીને મને ખૂબ આનંદ થયો અને આનાથી લોકોને કંઈ પ્રેરણા મળશે. તમે જે આ એક લાખ વૃક્ષો વાવ્યા એનું પાછળનું રીઝન શું હતું એ થોડું જણાવો ને.
અમે એક વખત ટ્રેકિંગમાં જતા હતા બસ લઈને, બસનું એક્સિડન્ટ થયું અને ઝાડને લીધે બસ ખાળિયામાં પડતી બચી ગઈ અને પછી એક લાખ વૃક્ષો વાવી દીધા.
વાહ ભાઈ વાહ,
એક વૃક્ષ આડું આવ્યું અને ગાડી એમની રોકાઈ ગઈ અને જીવનદાન મળ્યું.
બધાનો જીવ બચી ગયો.
એટલે એક લાખ વૃક્ષ વાવવા કોઈ સહેલી વાત નથી. ખરેખર ધન્યવાદ અને આભાર વ્યક્ત કરીએ છીએ. અને બીજું, જ્યારે માણસનો અગ્નિ સંસ્કાર કરે છે, બધાને જવાનું તો નક્કી જ છે, ત્યારે છેલ્લે આપણે લાકડામાં જ કરે છે. આ તો હવે બધા ઇલેક્ટ્રોનિક સગડા આવી ગયા, બરાબર છે, પણ હજી લાખો ગામડા એવા છે જ્યાં લાકડાની જરૂર પડે છે. ખૂબ તમારા સારા વિચાર છે, ખૂબ ખૂબ સરસ. Thank you very much. જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો મિત્રો વિજયભાઈ ઇટાલિયા, મિશન ગ્રીન બોટાદ, કે જેમણે છે ને બોટાદની અંદર લગભગ એક લાખ વૃક્ષો વાવ્યા છે અને પ્રેરણા લેવા જેવી છે મિત્રો. આજે તો આપણા બ્રિટિશના ગોલાની વિઝિટ કરી, કેવા લાગે ગોલા વિજયભાઈ?
મસ્ત છે, મજા આવી ગઈ, સુપર.
ક્વોલિટી
એક વાગ્યો છે અત્યારે રાતના, પણ આમ મજા આવી ગઈ.
okay, thank you. Specially તો છે ને વિજયભાઈ, તમારી જે આ વાત મેં સાંભળીને મને ખૂબ આનંદ થયો અને આનાથી લોકોને કંઈ પ્રેરણા મળશે. તમે જે આ એક લાખ વૃક્ષો વાવ્યા એનું પાછળનું રીઝન શું હતું એ થોડું જણાવો ને.
અમે એક વખત ટ્રેકિંગમાં જતા હતા બસ લઈને, બસનું એક્સિડન્ટ થયું અને ઝાડને લીધે બસ ખાળિયામાં પડતી બચી ગઈ અને પછી એક લાખ વૃક્ષો વાવી દીધા.
વાહ ભાઈ વાહ, ઝાડના લીધે બચાવ થઈ ગયો એવું થયું, નહીં તો તમારી બસ ખીણની અંદર પડવાની હતી.
કીધું વૃક્ષો એ હા હા બાજુમાં મોટું ખાળિયું હતું, એમાં પડી જાત.
મિત્રો આના ઉપરથી છે ને ખરેખર પ્રેરણા લેવા જેવી છે. મિત્ર મંડળ સાથે આવેલા છે અને આ વસ્તુ જે વાત જે છે એનાથી ખાસ પ્રેરણા લઈને આપણે દરેક વ્યક્તિએ વૃક્ષારોપણ થોડું થોડું, શું કહેવા માંગો છો, લોકોને સંદેશ આપો.
દરેક વ્યક્તિએ વૃક્ષો વાવવા જ જોઈએ. વૃક્ષ છે તો આપણે છીએ. તો બધાને અપીલ કરું છું, ઓછામાં ઓછું એક વૃક્ષ બધાએ વાવવું જ. આવતું ચોમાસામાં બધા એક વૃક્ષ વાવી દો.
વાહ ભાઈ વાહ, thank you thank you so much. ને આ બધાએ પણ પ્રતિજ્ઞા લીધી છે. હેતલ કુમાર, શું કેવું છે, વૃક્ષો વાવવા પડશે ને હવે?
બસ કાંઈ નહીં, મને આ સંદેશ, આ જે ભાઈએ વાત કરી ખૂબ ગમી કે એક વૃક્ષ આડું આવ્યું અને ગાડી એમની રોકાઈ ગઈ અને જીવનદાન મળ્યું.
બધાનો જીવ બચી ગયો.
એટલે એક લાખ વૃક્ષ વાવવા કોઈ સહેલી વાત નથી. ખરેખર ધન્યવાદ અને આભાર વ્યક્ત કરીએ છીએ. અને બીજું, જ્યારે માણસનો અગ્નિ સંસ્કાર કરે છે, બધાને જવાનું તો નક્કી જ છે, ત્યારે છેલ્લે આપણે લાકડામાં જ કરે છે. આ તો હવે બધા ઇલેક્ટ્રોનિક સગડા આવી ગયા, બરાબર છે, પણ હજી લાખો ગામડા એવા છે જ્યાં લાકડાની જરૂર પડે છે. ખૂબ તમારા સારા વિચાર છે, ખૂબ ખૂબ સરસ. Thank you very much. જય શ્રી કૃષ્ણ.
Thank you thank you so much.